Junagadhમાં સૌથી મોટી સમસ્યા હોય તો એ ટ્રાફિકની સમસ્યા છે. ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે દર વખતે ચૂંટણીમાં મોટા વાયદાઓ આપવામાં આવે છે, તે સમસ્યા તો ઉકેલાઈ નથી, ત્યારે હવે મહાનગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. તેવામાં જૂનાગઢની જનતાને ઓવરબ્રિજ બનાવવાના સપના બતાવવામાં આવી રહ્યા છે.
જૂનાગઢ મહાનગરપાલિકા બની તેને 2 દાયકાથી વધુ સમય થઈ ગયો છે, પરંતુ કમનસીબી એ છે કે નબળી નેતાગીરીના કારણે હજુ જૂનાગઢમાં એક પણ ઓવરબ્રિજ બની શક્યો નથી. હવે નાના નાના શહેરોમાં પણ ટ્રાફિક સમસ્યા નિવારવા માટે અંડરબ્રિજ અને ઓવરબ્રિજ બની રહ્યા છે. જૂનાગઢમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે વર્ષોથી માત્ર આયોજન સિવાય કશું થતું નથી. જૂનાગઢ શહેરમાં જોશીપરા ફાટક દિવસમાં 8થી 10 વાર બંધ થતો હશે અને ત્યાં ટ્રાફિક જામ થઈ જાય છે. આ ઉપરાંત Visavadar Junagadh metre gauge railway track પર 7થી 8 ફાટક આવે છે, તે પણ દિવસમાં 4 વાર બંધ થતા હોવાથી જૂનાગઢ બે ભાગમાં વહેંચાઈ જાય છે.
જો જે ફાટકો પહોળા, અત્યારે જે હયાત ફાટકો છે એ થોડા ઘણા પહોળા પણ કરી લેવા જોઈએ, જેથી કરીને આમાં જો સમય લાગવાનો હોય તો થોડાક એ ફાટક પહોળા થાય તો ટ્રાફિકની સમસ્યા થોડે ઘણે અંશે થોડીક જે ટ્રેન નીકળે છે એના પછી જે ટ્રાફિકની સમસ્યા થાય છે એમાં થોડીક હળવાશ રહે.
દર વખતે મહાનગરપાલિકા, ધારાસભ્ય કે સાંસદની ચૂંટણી આવે ત્યારે રાજકીય નેતાઓને ફાટક મુક્ત જૂનાગઢ કે ઓવરબ્રિજ બનાવવાના વાયદા વચનો આપવાનું શરૂ કરી દે છે. ભાજપના સત્તાધીશો અવારનવાર દાવાઓ કરતા હોય છે કે મોસાળે જમણવાર અને મા પીરસનારી, પરંતુ આ વાત જૂનાગઢ માટે સાર્થક થતી નથી.
આજે મને કહેતા આનંદ થાય છે કે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા 60 કરોડના ખર્ચે જોશીપુરા ફાટક ઉપર આરઓબી બનાવવાના ટેન્ડર પ્રક્રિયાને મંજૂરી આપી છે અને એના ભાવ મંજૂર કર્યા છે. એટલે આવનારા દિવસોમાં જોશીપુરા ફાટક ઉપર આરઓબી બનાવવાની કામગીરી શરૂ થશે, એટલે ત્યાં જે ફાટકની અને ટ્રાફિકની સમસ્યા હતી આવનારા દિવસોમાં દૂર થશે.
જ્યારે પણ ચૂંટણી હોય ત્યારે એમ કહે કે અમે ઓવરબ્રિજ બનાવી દઈશું. મોટા મોટા બોર્ડ મારે કે આવતી ચૂંટણીમાં ઓવરબ્રિજ નહીં હોય. લોકોને મૂર્ખ બનાવવા સીધા આ લોકો આવી જાય છે અને એમ કે અમે ટેન્ડર બહાર પાડી દીધું, ખાતમુહૂર્ત કરી નાખ્યું. આની પહેલા જે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા ત્યારે જાહેર મંચ ઉપરથી 82 કરોડ રૂપિયા આપ્યા હતા. સારામાં સારો ફોરલેન બનાવો, મોસાળે માં પીરસનાર છે તો તમારે અહીં શું વાત છે, અહીં શું ઘટે છે, વાપરો જેટલા રૂપિયા વાપરવો એટલા. પણ આ લોકો રૂપિયા ક્યાં વાપરે આખી જુનાગઢની જનતાને ખબર છે.
ખરા અર્થમાં જૂનાગઢના નેતાઓ એક પણ ઓવરબ્રિજ બનાવી શક્યા નથી, તેના માટે શરમ અનુભવવી જોઈએ. પરંતુ ચૂંટણીના પડઘમ વાગે અને જૂનાગઢના ફાટકની વાત યાદ આવે તેવો ઘાટ ઘડાયો છે. Bureau report, GS.